ડભોઇ તાલુકાના અકોટાદર પાસે સર્જાયો અકસ્માત. મોટરસાયકલ અને કાર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતની ઘટનામાં સુઝુકી એલિસ મોટરસાયકલ પર સવાર બે યુવાનોના થયા મોત. આતિષભાઈ રમેશભાઈ તડવી ઉંમર વર્ષ 22 ગામ વાંકી ખાખર જિલ્લો છોટાઉદેપુર તેમજ રાહુલભાઈ અર્જુનભાઈ તડવી ઉંમર વર્ષ 23 ગામ સીમડિયા વસાહત ડભોઈ અકસ્માતમાં મોતને ભેટ્યા. અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થયો. પોલીસે ઘટના સ્થળે પહોંચી શરૂ કરી તપાસ. અકસ્માતનો ગુનો નોંધી પીએમ સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હા, 12થી 1ના ગાળામાં અમારે ત્યાં ફોન આવ્યો હતો અને એક્ટિવા અને ફોર વ્હીલ ગાડી એની સ્થળે એક્સિડન્ટ થયું આવું અમને જાણ થઈ, એટલે અમે પાછા ત્યાંથી અહીંયા આવ્યા અને અહીંયા આવીને જોયું તો ઘટના સ્થળે પોલીસ આવીને લઈ ગઈ અહીંયા.
કઈ લઈ ગયા?
ડભોઈ દવાખાનામાં, રેફરલ હોસ્પિટલમાં લઈ આવ્યા અને લઈ આવ્યા બાદ અમને એમ કે હવે
શું નામ હતું જે ઓફ થઈ ગયા?
આતિશભાઈ રમેશભાઈ એ તડવી, મૂળ વતન વાંકી ખાકર, તાલુકા નસવાડી, જિલ્લો છોટાઉદેપુર અને બીજા સીમડિયા વસાહત રાહુલભાઈ અર્જુનભાઈ તડવી એ
શેના શેના જોડે એક્સિડન્ટ થયું?
કાર અને એક્ટિવા જોડે એક્સિડન્ટ થયું હતું અને ઘટના જે જગ્યા પર બની છે પણસોલી ગામ, આકોટા બસ સ્ટેન્ડની એ અહીંયા થયું હતું અને તે ઘટના સ્થળે બંને ત્યાંના ત્યાં ઓફ થઈ ગયા.